નવા રસ્તાની માંગ. ગ્રામજનોએ ભેગા મળી વિરોધ પ્રદર્શન કરી ખાડાઓ પૂરવાની માંગ કરી. રસ્તાને નવો બનાવવામાં આવે તેવી ગ્રામજનોની માંગ. ભરૂચ જિલ્લામાં વરસાદના આગમન સાથે જ રસ્તાઓની હાલત બગડી હતી. મોટા ભાગના રસ્તા પર મસમોટા ખાડા પડી ગયા છે, ત્યારે સ્થાનિકો અને રાહદારીઓએ આવા ખખડધજ રસ્તાઓનો ઉપયોગ કરવા મજબૂર બન્યા છે. ત્યારે ગત રોજ ભરૂચ તાલુકાના હલદરથી કુવાદર ગામ સુધીનો માર્ગ બિસ્માર બનતા 15 ગામના આગેવાનો અને ગ્રામજનોએ ભર વરસાદમાં વિરોધ પ્રદર્શન કર્યું હતું અને સાથે રસ્તો નવો બનાવવા માટે નારાબાજી કરી હતી. ભરૂચથી હળદરને જોડતા મુખ્ય માર્ગ પર 2 ફૂટ ઊંડા અને 20 ફૂટ લાંબા ખાડા પડવાના કારણે 15 ગામના લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. ગ્રામજનોએ જણાવ્યું હતું કે ખેતી માટેની મંડળી
ભાઈ કુવાદરથી છે.
બોલો. નમસ્કાર મિત્રો, આ ઘણા સમયથી આની પહેલા પણ આપણે રજૂઆત પણ કરેલી, ગ્રામ સભામાં ઠરાવ પણ કરેલો છે, પણ ખબર નહીં પડતી કે આ લોકો આટલી જે છોકરાઓ ભણવા માટે જાય છે એ લોકોને એટલી તકલીફ પડે છે. કુવાદર ગામથી હલદર જ્યાં મંદિરી આવેલી છે, પ્લસ પીએસસી સેન્ટર પણ છે અને સસ્તા અનાજ લેવા માટે પણ જવામાં આવે છે. તો આ દિન સુધીને કોઈ પણ અધિકારી કે કોઈ પ્રતિનિધિ કે ચૂંટાયેલા કોઈ પણ નેતા અહીંયા આવ્યા નથી જોવા માટે. તો અમે તો એટલી જ માંગ છે કે આવનારા સમયમાં વહેલી તકે આ રસ્તો બને, કારણ કે નાના નાના બાળકો ત્યાં ભણવા જાય છે અને ઘણા સમયથી તકલીફ છે. આ ઘણી રજૂઆતો કરી છે, પણ આજ દિન સુધીને કોઈ પણ જોવા આવ્યું નથી. તો વહેલી તકે આ રસ્તો બને એક માંગ સાથે, નહીં તો આવનારા સમયમાં આનાથી વધારે પબ્લિક લઈને કલેક્ટર કચેરીએ તમામ આજુબાજુના ગામના લોકો ત્યાં જશે.
એટલે આખું બધાને ઊંચું કરીને બતાવો. બોડી ગામના કઈ?
બોડી ગામમાં ઘણા વર્ષોથી રજૂઆત લખતા આવ્યો છે, પણ કલેક્ટર સુધીના મારી વાત સાંભળતા નથી. માટે આ વહેલી તકે રસ્તાનું કામ લેવું પડે.
પેલો અનાજ કાર્યાલયનો
દિલીપભાઈ, હા બોલો.